જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, નિમણૂક થયા બાદ એક નવો પરિપત્ર છે વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ રહ્યા છો ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ તરફથી જે સચિવાલય છે ગાંધીનગરથી એક મિત્રો મહત્વનો પરિપત્ર આવ્યો છે. કેમ કે જે ઉમેદવારોને નિમણૂક મળી ગઈ છે તો પાછળથી જે જગ્યાઓ ખાલી છે એ જગ્યા ભરવા બાબતે અપડેટ મળી છે. તો શું અપડેટ છે એના ઉપર જરૂરથી માહિતી મેળવો. પરિપત્રથી ફરી મિત્રો તમને નોકરી મળવાપાત્ર રહેશે. સાથે મિત્રો કયા કયા ઉમેદવારો આમાં ભાગ લઈ શકશે તો તમામ ઉમેદવારો સુધી આ માહિતી જરૂરથી પહોંચાડજો. અને ખાસ નવા ટાટેટના નવા ન્યૂઝ જોવા માગો છો અથવા તો ભરતી રિલેટેડ કંઈ લેટેસ્ટ નવા અપડેટ જોવા માગો છો, ખાસ એના માટે આપણે ચેનલ બનાવેલી છે, તો ખાસ જોઈન કરી નાખજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. હવે આજની અપડેટ શું છે, આપણે વધારે વાર ના કરતા અપડેટની માહિતી મેળવીએ. તો અહીંયા પરિપત્ર તમને જોવા મળી રહ્યો છે જે ગાંધીનગરથી આવેલો છે, જેમાં પ્રાથમિક શિક્ષણ કચેરી ગાંધીનગર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર સેક્ટર ઓગણીસ ગાંધીનગર. મિત્રો, હાલ કાર્યરત જ્ઞાન સહાયકોના કરારની અવધિ પૂર્ણ થતી હોય તો કરાર રિન્યુ કરવા બાબત. હવે મિત્રો જેમને નિમણૂક મળી ગયા છે તો એમાં જે જગ્યાઓ ખાલી છે એમાં ફરી મિત્રો જ્ઞાન સહાયક છે એ ભરવામાં આવશે. તો ઉપરોક્ત વિષય આપની તારીખ એક સાત બે હજાર પચીસના પત્ર ક્રમાંક પ્રમાણે જે સરકારી પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયકો અગિયાર માસથી કરાર કાર્ય છે, તેઓ જ્ઞાન સહાયક કરાર પૂર્ણ થયેલો હોય તો છ માસ માટે નવા કરાર કરવામાં આવેલા છે. તો હાલ ચાલુ ભરતી પ્રક્રિયા અંતર્ગત vidhyshayak શાળામાં હાજર થવા બાદ ખાલી જગ્યા પર રાજ્ય કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકોની ફાળવણી કાર્યવાહી હાથ ધરવા અંગે સરકારશ્રીની મંજૂરી આપવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા છ માસ અથવા અગિયાર અગિયાર માસનો કરાર છે ફરી રિન્યૂ કરવામાં આવી રહ્યો છે. જે જગ્યાઓ મિત્રો ખાલી છે ફરી ભરવામાં આવી રહી છે. તો જે ઉમેદવારોને નથી માહિતી ખબર એ માહિતી જરૂરથી જ્ઞાન સહાયક કરાર પૂર્ણ થયેલો હોય એવા જ્ઞાન સહાયક કરાર મુદત પૂર્ણ થઈ હોય તો સાત દિવસની બ્રેક બાદ મિત્રો તમે એ ફરી તેમાં રિન્યૂ તમે કરી શકો છો અને તમારા જે તે પ્રાથમિકમાં તમે જે ફરજ બજાવતા હતા ત્યાં તમે સંપર્ક કરી શકો છો. તો ખાસ જે ઉમેદવારો છે એમને માહિતી નથી ખબર તો એ એમના સુધી જરૂરથી માહિતી પહોંચાડજો, એમનું પણ કરાર રિન્યૂ થાય અને એ લોકો પણ ફરી એ પ્રાથમિક વિભાગમાં કાર્યરત થઈ શકે. તો આ હતી અપડેટ મિત્રો. આના પછીની એક લેટેસ્ટ અપડેટ આવી છે, ખાસ બન્યા રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.